Bhavnagar એલસીબીની ટીમે મહુવાના લીલવણ ગામે થયેલી ચોરીનો ભેદ ઉકેલી મુદ્દામાલ રિકવર કર્યો છે. બનાવ અંગે એલસીબીની ટીમે મળેલી બાતમી આધારે પાવઠી ગામના ઈસમે ફુલસર ગામના રોડ ઉપર આવેલા કુકડા ફાર્મની જગ્યામાં જે સોલાર પ્લેટ તેઓ ક્યાંથી ચોરી કરીને લાવેલ હોવાની શંકા છે, જે આધારે પોલીસે બે શખ્સોને ઝડપી પૂછપરછ કરતા સમગ્ર હકીકત બહાર આવી હતી. જેમાં પોલીસે પ્લેટ નંગ એકસો પંદર અઢાર લાખ ઉપરાંતનો મુદ્દામાલ તપાસ અર્થે કબજે કરવામાં આવ્યો છે. બંને બંને શખ્સોને તળાજા પોલીસમાં સોંપી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
Bhavnagar ક્રાઇમ બ્રાન્ચના બાબાભાઈ હરકટ અને એજાઝ ખાનને એવી બાતમી મળેલી કે તળાજા તાલુકાના પાવઠી ગામના કુકડા ફાર્મ ખાતે સાદિક કાળુભાઈ જાખરા કોઈ સોલર પેનલ ભેગી કરી છે અને આ સોલર પેનલ ચોરીની હોય એવી શક્યતાઓ છે. ચોક્કસ અને વિશ્વાસુ બાતમીના આધારે આ બાતમીની જાણ Bhavnagar ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ કે એસ પટેલને કરી અન્ય ટીમનો સહયોગ લઈ આરોપીની પૂછપરછ કરતા આરોપી સાદિક કાળુભાઈ જાખરા અને એની સાથે ફારૂક હાજીભાઈ સેલોત મળી આવેલા હતા. આ સોલર પેનલ નંગ એકસો પંદર વિશે પૂછપરછ કરતા તેઓ કોઈ ચોક્કસ હકીકત જણાવી શકેલ નહીં. યુક્તિ પ્રયુક્તિથી વધુ પૂછપરછ કરતા સાદિક કાળુભાઈ જાખરા કે જેઓ પહેલાં ઓપેરા એનર્જી પ્રાઇવેટ લિમિટેડ ખાતે ડ્રાઈવર તરીકે નોકરી કરતા હતા, કંપનીના સોલર પ્લેટની ગોડાઉનમાં ચોકીદારને સાધીને પોતે અલગ અલગ બે વાર સોલર પ્લેટની ત્યાંથી ચોરી કરેલી હતી. આ સોલર પ્લેટ ફારૂકભાઈ સેલોતને વેચવા માટે એમણે બોલાવેલા હતા. આમ સમગ્ર ઘટનામાં ઓપેરા પ્રાઇવેટ લિમિટેડની ચોરી થયેલી સોલર પ્લેટ નંગ એકસો પંદર, જેની કુલ કિંમત અઢાર લાખ અને ચાલીસ હજાર રૂપિયા જેવી થાય છે, એ પોલીસે કબજે કરેલી છે. આગળની તપાસ અત્યારે ચાલી રહી છે. વધુ તપાસમાં સોલર પ્લેટ જે ગાડીમાં ચોરી કરવામાં આવેલી હતી તેના ડ્રાઈવર, સોલર પ્લેટ જ્યાં રાખવામાં આવેલી હતી એ ગોડાઉનના ચોકીદાર અથવા એની સિવાય અન્ય કોઈ ઈસમો કે કોઈ ઓર્ગેનાઇઝ ગેંગ આમાં સંકળાયેલી છે કે કેમ એ દિશામાં તપાસ ચાલી રહી છે. વધુમાં આરોપીની એ દિશામાં પણ પૂછપરછ થઈ રહી છે કે આ એક જગ્યા સિવાય Bhavnagar શહેરના બીજી કોઈ જગ્યાએથી સોલર પ્લેટની કે ગુજરાતના અન્ય કોઈ પણ જિલ્લાથી સોલર પ્લેટની ચોરી કરેલ છે કે કેમ એ દિશામાં Bhavnagar ક્રાઇમ બ્રાન્ચ તપાસ ચલાવી રહી છે.